જય શ્રી રામ મિત્રો, કેમ છો બધા મજામાં? તો હું Manish_maraj ફરી એકવાર તમારા માટે વ્લોગ લઈને પહોંચી ગયો છું. તો આજનો વિડીયો છે સુવેણા ગામ, આશાપુરા માનું મંદિર. તો ચાલો આજના વિડીયો તરફ જઈ રહ્યા છીએ. જય આશાપુરામાં. તો જોઈ લ્યો મિત્રો, આ મંદિરનો ગેટ, સુવેણા ગામ, આશાપુરા માનું મંદિર. તો આપણે હવે મંદિર તરફ ધીરે ધીરે જઈ રહ્યા છીએ. જોઈ લ્યો મિત્રો, આ મંદિરનો રસ્તો છે. આ આશાપુરામાં મંદિર તરફ આપણે ધીરે ધીરે જઈ રહ્યા છીએ. જોઈ લ્યો, પહાડી વિસ્તાર છે એકદમ ગામડામાં. જય આશાપુરામાં. આ મંદિર. જોઈ લ્યો મિત્રો મંદિર આશાપુરામાનું. તો ચાલો હવે ધીરે ધીરે અંદર જઈએ, મંદિરમાં દર્શન કરીએ સૂર્ય ભવાની આશાપુરામાના. આ મંદિર, આ જોઈ લ્યો. જય આશાપુરામાં. માતાજીનો ધૂણો, ડંકા મંદિરના. તો ચાલો મિત્રો, આપણે હવે ધીરે ધીરે અંદર મંદિરમાં પ્રવેશ કરીએ. માતાજીના અસવાર બેઠા છે.
હવે આપણે ધીરે ધીરે મંદિરમાં જઈ રહ્યા છીએ. જો મિત્રો મંદિર, મંદિરનો દરવાજો. ચાલો મિત્રો, સૂર્ય ભવાની માં આશાપુરા ભગવતી માતાજીના દર્શન કરો. જય માતાજી. માતાજીની અખંડ જ્યોત જે 24 કલાક ચાલુ રહે છે. આ સૂર્ય ભવાની માં આશાપુરા માતાજી. જોઈ લ્યો મિત્રો મંદિરનો સીન, કેવું જૂનવાણી મંદિર છે. આ જોઈ લ્યો મિત્રો ઇલેક્ટ્રિક નગારો માતાજીની આરતી ઉતારવા માટે. આ એક બીજું નગારું પડ્યું છે સ્પેરમાં, ઓલું તૂટી જાય એટલે સ્પેરમાં કામ આવે. આ જોઈ લ્યો મંદિરનો સીન, માતાજીનો ગેટ. ચાલો મિત્રો મંદિરની બહાર નીકળીએ, રાંદલ માતાજીના દર્શન કરીએ બાજુમાં.
દશામાનું મંદિર મિત્રો. જય દશામાં. જોઈ લ્યો મિત્રો, આ દશામાં છે ને બાજુમાં ચોટીલા વાળી માં ચામુંડમાં બેઠી છે. અને હનુમાન બાપા, જય હનુમાન બાપા. જોઈ લ્યો મિત્રો, આ મંદિરની સામગ્રી બધી, હવન યજ્ઞ કુંડ કાંઈ હોય તો એના માટે બાજોઠની સુવિધા પણ છે બધી, માઇક ભજનના. ને હા, જે ભજનના મિત્રો શોખીનો એના માટે તો ખાસ છે કે અહીંયા દર આઠમે સૂર્ય ભવાની માએ ભજન તો થાય જ છે, એટલે જે કોઈ મિત્રોને ઈચ્છા હોય એ ભજનમાં પહોંચી જાય. અને ચાલો મિત્રો, હવે બારે આપણે જઈએ. બારે છે આપણે મહાદેવ બાપાનું મંદિર, તો ત્યાં દર્શન કરીએ. આપણે મંદિરના મહંત અશોકગીરી બાપુ. બાપુ અટાણા સમાચાર જોઈ રહ્યા છે. બાપુની એક્ટિવા જોઈ લ્યો મિત્રો. આપણે ભજન માટે બાપુએ સાઉન્ડ સિસ્ટમ પણ ગોઠવીને રાખ્યું છે. જોઈ લ્યો મિત્રો, સાઉન્ડ પાછું એવું હો, સંતવાણી સાઉન્ડ. તો જોઈ લ્યો મિત્રો, મંદિરનો બહારનો નજારો, એવું મસ્ત વાતાવરણ છે અટાણે. અને જોઈ લ્યો ઝાડવા ને એકદમ એવું શાંતિનું વાતાવરણ છે ને, જે કોઈ આ મંદિર ન જોયું એના માટે તો ખાસ છે આ મંદિર. સુવેણા ગામ આશાપુરામાનું મંદિર, એટલે જેના માટે ના જોયું એના માટે તો ખાસ છે આ મંદિર.
તો હવે આપણે ધીરે ધીરે મહાદેવના મંદિર તરફ જઈ રહ્યા છીએ. ચાલો મિત્રો, જોઈ લઈએ આપણે મહાદેવ બાપાનું મંદિર, ગુપ્તેશ્વર મહાદેવ. ચાલો મિત્રો, ધીરે ધીરે મંદિરની અંદર જઈ રહ્યા છીએ. બધા મહાદેવ બાપાના દર્શન કરો. જય નંદી મહારાજ. આપણે મહાદેવના દર્શન કરો. જય શંકર બાપા, હર હર મહાદેવ. અત્યારે તો અંદર જવાય એમ નથી, કેમ કે સીલિંગમાં તાળું માર્યું છે. મહાદેવ બાપાની, ગણપતિ બાપા, મા પાર્વતી અને કાર્તિકેય ભગવાનની છબી જોવો. હર હર મહાદેવ. મિત્રો, આ મંદિરના દાતાર જોઈ લ્યો. આ બાજુના મંદિરમાં એકદમ એવું શાંતિનું વાતાવરણ છે ને, એવું વાતાવરણ છે કે એકવાર જે આવે ને એને મજા જ આવ્યા રાખે ને એને બીજી વાર અવશ્ય જ સ્પેશિયલ ધક્કો ખાય અહીંયા. જોઈ લ્યો, ગુપ્તેશ્વર મહાદેવ મંદિર સુવર્ણા, દાતાઓની અમર નામાવલી.
મંદિરના બહારના ભાગનો સીન જોઈ લ્યો મિત્રો. બધો પહાડી વિસ્તાર, ગામડું છે, ડુંગર ઉપર આવેલું છે આ મંદિર. અને હા, છોકરા માટે હિંચકાની વ્યવસ્થા પણ રાખી છે અહીંના સંત એવા અશોકગીરી બાપુએ. જોઈ લ્યો મિત્રો, કેટલું શાંતિનું વાતાવરણ છે. ને અહીંનો બગીચો આપણે હાલો જોઈ આવી. અહીંયા કાંઈ એવું આપણે હવન હોય, પાઠ પૂજા હોય, એના માટે પણ અલગથી એવું બનાવ્યું છે. જોઈ લ્યો, વર્ષો જૂનો વડ કેવડો મોટો છે. તમે એક નજર મારી જુઓ.
બહુ જૂનો છે. જોઈ લ્યો બાપુની મોજ, ભજન હાલે છે. આપણે જમવા માટે રસોડાની વ્યવસ્થા પણ રાખી છે બાપુએ. આ શટરવાળું રસોડું છે. જોઈ લ્યો મિત્રો, કેવી વ્યવસ્થા છે. જે કોઈ પણ આ વિડીયો જોઈશે ને તો ખાસ કે એકવાર આ મંદિરે જરૂરથી ચક્કર મારજો. જોઈ લ્યો મિત્રો બાપુની મોજ. હા બાપુ, જય હો. આ સતગુરુ બાપુના ભજન ધબધબાટી બોલાવે રહ્યા છે. બાપુની બેઠક. જય હો. જય.